ગુજરાતની વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થતાં દાંતીવાડામાં વિકાસ સપ્તાહની ઉજવણી. ગુજરાતની વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર રાજ્યમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ગુજરાતની સંકલ્પ સિદ્ધિ અને જનહિતકારી સુશાસનની ગાથા જન જન સુધી પહોંચાડવાનો છે. સમગ્ર રાજ્યમાં 10 વિભાગોની પ્રત્યક્ષ સહભાગીદારી સાથે 13 વિષયોના આધાર પર દરેક વિષયની થીમ બેઝડ ઉજવણી કરવામાં આવશે. યુવા, મહિલા, ખેડૂતો સહિત રાજ્યના તમામ વર્ગોની સહભાગીદારી સુનિશ્ચિત કરવા અને લોકોને વિકાસાત્મક કાર્યોથી લાભાન્વિત કરવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત દાંતીવાડાના પાંથાવાડા પ્રાથમિક શાળામાં વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરી તાલુકા ભાજપ દાંતીવાડાના પ્રમુખ દિનેશભાઈ બોકાએ સરકારની વિવિધ યોજનાઓ વિશે જાણકારી આપી હતી. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દાંતીવાડા મામલતદાર, તાલુકા પંચાયત અધિકારીઓ, રાજકીય આગેવાનો, આંગણવાડી કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મકાન હોય છે, પંખાની વ્યવસ્થા હોય છે, લાઇટની વ્યવસ્થા હોય છે અને પૌષ્ટિક આહાર મળી રહે એના માટેની પણ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર સતત ચિંતા કરતી હોય છે. ત્યારબાદ શિક્ષણની અંદર આપણે પ્રાથમિક શાળાઓ જોઈએ. પહેલાં શહેરોની અંદર જે પ્રાઇવેટ સ્કૂલો હતી એ ખૂબ અદ્યતન સ્કૂલો હતી, સારી સ્કૂલો હતી અને ત્યાં લોકો શિક્ષણ આપવા માટે બાળકોને મોકલતા હતા. અત્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર આવ્યા પછી ગુજરાતની અંદર જે પ્રાથમિક શાળાના જે મકાનો છે, શહેરની જે પ્રાઇવેટ સ્કૂલો હોય એના કરતાં ખૂબ સારા અદ્યતન સુવિધાવાળા મકાનો ગામડાની અંદર બનતા થયા છે. એની અંદર શિક્ષણ આપવાવાળા ગુરુજીઓ હોય છે, શિક્ષક મિત્રો હોય, એ પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષણ આપવાવાળા ગુરુજીઓ હોય એમને પીટીસી કરેલું હોય છે જે તે સમયે, અને અત્યારે બીએ બીએડ કરેલું હોય છે. સારું ઊંચું શિક્ષણ જેનું છે એ લોકોને પ્રાથમિક શાળાની અંદર નોકરી મળતી હોય છે. પ્રાઇવેટ સ્કૂલની અંદર ઓછા ટકાવાળા વિદ્યાર્થીઓ હોય એ બધા ત્યાં પછી શિક્ષક તરીકે સેવાઓ આપતા હોય છે. જે પ્રાથમિક શાળાની અંદર જે પ્રકારનું શિક્ષણ મળે એવું શિક્ષણ ત્યાં મળતું નથી. માત્ર આપણે આપણા બાળકનું શિક્ષણ સારું મળી રહે એના માટે સવાર સાંજ મૂકવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ અને હોમવર્ક શું આપ્યું છે એ જોડે બેસીને આપણે સારું કરાવડાવવું જોઈએ તો આપણું બાળક ભણી અને શ્રેષ્ઠ જ્ઞાન મેળવી અને ઊંચી નોકરીઓ, હોદ્દા મેળવશે.